બનાસવાસીઓ જોજો, એકમાત્ર મોકો છે. આજે જો નહીં ચેતીએ ને તો આપણા સંતાનો માફ નહીં કરે. એવું બોલતા હશે કે અહીંયા ઝાડ થતા, એવું બોલશે અહીંયા બાજરીઓ પાકતી, એવું બોલશે અહીંયા મગફળી પણ થતી, અહીંયા ઘી અને દૂધની નદીઓ વહેતી, એવો અમારો જિલ્લો હતો. પરંતુ માત્ર પાણી બચાવવાનું કામ અમારા પૂર્વજોએ ના કર્યું, એના કારણે આ વેરાન ભૂમિ બની ગયું. આવું આપણા માટે કોઈ ન બોલે એટલા માટે મારી તમને હાથ જોડીને પ્રાર્થના છે, ચેતવાનો સમય માત્ર અત્યારે છે. અને આ મારા માત્ર સંવેદનાના શબ્દો નથી, જે દ્રષ્ટિ સામે જોઈ રહ્યો છું, જો આજે તમે ને હું ભેગા મળીને આ નહીં કરીએ તો ઇતિહાસ આપણા સંતાનો માફ નહીં કરે. કમસે કમ જે જાણે છે એ તો જાગતા છે, એ લોકો તો કામ કર્યું. કમસે કમ મને જે માહિતી મળી છે, હું જે ધરતીના પેટાળના પાણી જે માપ્યા છે, એના ડેટા જે જોયા છે, એના ઉપરથી કહું છું, નીચે હવે કંઈ નથી. એકમાત્ર રસ્તો આ છે અને અશક્ય નથી. 10 વર્ષ જો ભેગા મળીને બનાસવાસીઓ કામ કરે તો ફરી પાણીના લેવલ ઉપર આવે. અને 25 વર્ષ જો કામ કરવા માંડીએ, વૃક્ષારોપણનું કામ, ચારે બાજુ ઝાડ વાવવાનું કામ અને ડુંગરાને પણ હરિયાળા બનાવવાનું કામ જો આપણે ભેગા મળીને 25 વર્ષ કરીએ તો 25 વર્ષ પછી ફરી બનાસ નદી આપણી ઉનાળાની અંદર પણ વહેતી હોય આવું દ્રશ્ય થઈ શકે. આવા ઇતિહાસ અનેક દેશોએ બનાવ્યા છે, આપણે પણ આવું કરી શકીએ, આપણા હાથમાં છે. માણસની મજૂરીથી આ થઈ શકે એવું છે. અને માણસ મજૂરી કરે તો પ્રકૃતિ મદદ કરે, કરે ને કરે, આમાં કોઈ બેમત નથી. વૃક્ષ થશે તો વરસાદ 1000% આવશે અને વરસાદ આવશે તો હરિયાળી ફરી પાછી આ ધરતી ઉપર થશે.